છેલ્લા આઠેક મહિનાથી ઇંગ્લિશ દારૂ તથા ખોટા દસ્તાવેજો બનાવી ઉપયોગ કરવાના ગુનામાં નાસતા આરોપીને ઉદયપુર ખાતેથી ઝડપી લેવાયો. પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર સાહેબ, ભાવનગર રેન્જ, ભાવનગર તથા પોલીસ અધિક્ષક ડોક્ટર શ્રી હર્ષદ પટેલ સાહેબે ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.આર. વાળા તથા અધિકારીશ્રીઓને ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારમાંથી વણશોધાયેલ ચોરી, લૂંટ તથા નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા માટે સખત સૂચના આપેલી હોય, જે આધારે ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સ્ટાફના માણસો નાસતા ફરતા આરોપીઓ પકડવાની કામગીરીમાં હતા. તે સમય દરમિયાન બાતમી મળી હતી કે ભાવનગર શહેર વેળાવદર પોલીસ સ્ટેશનના પ્રોહી એક્ટ કલમ મુજબ તથા ભારતીય ન્યાય સંહિતાની કલમ મુજબના ગુના કામે નાસતા ફરતા આરોપી અમરલાલ લખમાજી, જગત ગામ, તાલુકો ગીરવા, જિલ્લો ઉદયપુર, રાજ્ય રાજસ્થાનવાળા હાલ ઉદયપુરમાં ટ્રક ચલાવે છે. જે બાતમી આધારે રાજસ્થાન રાજ્યના ઉદયપુર ખાતે જઈ તપાસ કરતા આ નાસતા ફરતા આરોપી ઉદયપુર ખાતેથી હાજર મળી આવ્યો હતો. તેને ગત તારીખ 16 જૂન 2025ના રોજ ભાવનગર વેળાવદર પોલીસ સ્ટેશન લાવી પૂછપરછ કરતા ગુનાઓ એકરાર કરતા તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આગળની વધુ કાયદેસર થવા માટે વેળાવદર પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ છે. આરોપી છે અમરલાલ સન ઓફ લખમાજી હરજી ડાંગી પટેલ, ઉંમર વર્ષ 40, ધંધો ડ્રાઇવિંગ, રહેવાસી જગત ગામ, તાલુકો ગીરવા, જિલ્લો ઉદયપુર, રાજ્ય રાજસ્થાનને પકડી પાડવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.આર. વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ ઘનશ્યામભાઈ ગોહિલ, સાગરભાઈ જોગદિયા, મહેન્દ્રભાઈ ચૌહાણ, વિઠ્ઠલભાઈ બારૈયા તેમજ સંજયભાઈ ચુડાસમા, અનિલભાઈ સોલંકી, હરપાલસિંહ ગોહિલ તેમજ પ્રજ્ઞેશભાઈ પંડ્યા અને હરપાલસિંહ સરવૈયા જોડાયા હતા. Report by Ejaz Shaikh, Bhavnagar.